Vadodara મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સુરેશ Tuver, વિસ્તારના કોર્પોરેટર સહિત અધિકારીઓએ આજે ભગવાન વિઠ્ઠલનાથજી અને ભગવાન નરસિંહજીના વરઘોડાને લઈને માંડવી ખાતે મુલાકાત લઈ ચર્ચા વિચારણા કરી હતી. એએમસી સુરેશ તુવેરે જણાવ્યું હતું કે ભગવાન વિઠ્ઠલનાથજી અને નરસિંહજી ભગવાનનો વરઘોડો નીકળનાર છે. દર વર્ષે જે માંડવી ગેટ મધ્યમાંથી પસાર થાય છે તેવી રીતે આ વખતે પણ વરઘોડો કાઢવાનું આયોજકો અને ભક્તોનું આયોજન છે અને તેમની માંગણી આવેલી છે, જેને લઈને આજે સ્થળ વિઝિટ કરી હતી અને એમાં શું શું શક્યતાઓ છે તે વિચારી રહ્યા છે અને આ બાબતે મ્યુનિસિપલ કમિશનર અને તમામ અધિકારીઓનું ધ્યાન દોરીને શું વચ્ચેનો રસ્તો નીકળી શકે તે માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે. ભક્તોની લાગણી અને જે રજૂઆત છે એને ધ્યાનમાં રાખીને આ સ્થળ વિઝિટ કરી છે. એમાં શું શક્યતાઓ છે, કોઈ અલ્ટરનેટ રસ્તો નીકળી શકે એ બાબતે વિચારણા કરી રહ્યા છીએ અને ત્યારબાદ અંતિમ નિર્ણય લેવામાં આવશે.
વરઘોડો નીકળનાર છે. દર વર્ષે જેવી રીતે વરઘોડો માંડવી ગેટની વચ્ચેથી મધ્યમાંથી પસાર થાય છે તેવી રીતે આ વખતે પણ વરઘોડો કાઢવાનું આયોજન ભાવિક ભક્તોનું અને આગેવાનોની તૈયારીઓ છે, તેને ધ્યાનમાં રાખીને તેઓની માંગણી આવેલી છે. જે અંગે અત્યારે અમે સ્થળ વિઝિટ કરી રહ્યા છે અને આની અંદર શું શું શક્યતાઓ છે એની શક્યતા વિચારી રહ્યા છે. આ બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનર અને પદાધિકારીશ્રીઓનું ધ્યાન દોરીને એ વચગાળાનો શું રસ્તો નીકળી શકે તે બાબતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એક સીધો પ્રશ્ન, વચ્ચેથી વરઘોડો પસાર થશે ખરી?
આ વરઘોડો કાઢવા માટે જે ભાવિક ભક્તોની જે લાગણી અને રજૂઆત છે તેને ધ્યાનમાં રાખીને સ્થળ વિઝિટ કરીને એમાં શું શું શક્યતાઓ છે, એમાંથી શું અલ્ટરનેટ રસ્તો નીકળી શકે તે બાબતે વિચારણા કરી રહ્યા છે. આ બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનર અને પદાધિકારીશ્રીઓનું ધ્યાન દોરીને એ આપના લેવલે આ બાબતે આખરી નિર્ણય લેવામાં આવશે.
વરઘોડા નીકળે છે, નરસિંહ ભગવાનનો વરઘોડો, રામજી ભગવાનનો વરઘોડો, વિઠ્ઠલનાથજીનો વરઘોડો, રણછોડરાય ભગવાનનો વરઘોડો. ચાર વરઘોડા વર્ષોથી પરંપરાગત માંડવી ગેટથી થઈને જાય છે. આ વર્ષે જે આ માંડવીનું રિનોવેશનની કામગીરી તૈયાર થઈ રહી છે, તો કમિશનર સાહેબને એ લોકો દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું કે વરઘોડા આ વર્ષે નીચેથી નહીં કાઢવામાં આવે. અમે લોકો ચાર કાઉન્સિલર કમિશનર સાહેબને જઈને રૂબરૂ મળીને આની રજૂઆત કરી અને એમને અત્યારે અધિકારીઓ મોકલ્યા છે. અત્યારે એવી વાત છે કે કઈ રીતે ગેટ ખોલવો અને ચાર વરઘોડા આપણા માંડવી જે પરંપરાગત રીતે માંડવીની પસાર થાય એની અત્યારે આ તૈયારીઓ માટે બધા.